ને આણી હે ને તેલ વાળા કરે ને હુકવે નાખ્યા.
એ જાય હપે ને હા.
હા, ઓલું ન કઈ કે સાંડલા જેવી દાળ પડે એવી નવા સણામાં ન પડે. ધ્યાન દેવાનું થઈ જાય એટલે માપી રાખજો જરા.
કે કે આ નકરા લાડવા જ ખાય તો બે પાંદડે નથી થતા, ઘણા કોમેન્ટો આવે.
ખાતા જાય ને ગોતતા જાય.
હા, પણ
સીતારામ બધાને. અટાણે હે ને અગિયાર વાગે ગા રહોડામાં ધબધબાટી બોલે, સગડી હલે ને ઘંટી હલે. ને મારે હે ને આજ ભેળવા જવાના હે સણા રૂપારા ઘેરના સણા. કાલે બગહરે ગયા હતા, તમે વિડીયો જોયો જ હે આગળનો. સણા લઈ આવ્યા ને મગઈ લઈ આવ્યા. તો સણા હે ને અવારતા ઈવા રૂપારા હે એકદમ એક હરખા હે, જે નકા હે ને ઝીણા મોટા બહુ હોય. એકો એક દાણો એક હરખો છે. જુઓ, એકી ઝીણો ને ને એકી મોટો ને. ને આણી હે ને તેલ વાળા કરે ને હુકવે નાખ્યા. એ હે ને રૂંઢા સુધી હુકાય હે ને તો રૂપારા તપે જાય. ને તેલમાં ભેરવવાનું કારણ ઈ કે હે ને ફોતરી ઉખડે જાય. તેલવાળા કરીએ ને એટલે ફોતરી ઘાયો ઘા ઉખડે જાય. તો હે ને ત્રણ ચાર વાગે જાઉં સણા ભરવા. આ બાજુમાં હે ઘંટુડો, ના આપણે ઘેરતા હે નહીં. ને મગાઈ હે ને માઈ હવારે હમા કરે ને ઓલું પાંચ લીટરિયું કીન્યું હે ને એમાં ભર લીધા ને લીમડો ભેરવી દીધો. લીમડો ભેરવીએ ને એટલે પાવડર કે કંઈ દવા કે કંઈ હે ને મૂકવી ન પડે. અમે ઘઉંમાં હે ને લીમડો જ નાખીએ કડવો, એટલે બગડે ન ટૂંકમાં. ને બાકી તો બસ કામકાજ થઈ ગયું બધું. રોટલા બાકી છે, મારા રોટલા કરીએ. મેં તુર દાળનું શાક કર્યું. તુર દાળની દાળ તો બધાય કરતા, મેં હે ને શાક કર્યું ને ભાતાય બાફા. ને ઘઉંનું હે ને જાડું દળણું દરાવવા નહીં, દળણું દરાવો દરવા નાખ્યું. બપોર પછી હે ને મેળ, બપોર પછી તો સણા ભરવા જાઉં. હાજી હે ને મેળ આવે ને તો લાડવા બનાવવા થોડાક ગુંદવાળા. શાંતિને આવ્યા ને તે તું બે ત્રણ ફેરે બનાવ્યા હતા, પણ તે તું હે ને ગુંદ કે કંઈ ડ્રાય ફ્રૂટ કે કંઈ નહોતું નાખ્યું. એની હે ને છોકરીઓને હિરલની કે પીસાની બે માંથી એકીને નથી ભાવતું, એટલે તે તું એની હાવ સાદા સિમ્પલ કર્યા હતા બે ત્રણ ફેરે. તે તું બધા છોકરા ઉતા તે ખાધા હતા. એ હે ને બાપાની થોડીક ભૂખ લાગે બપોર પછી, એટલે મમરાનો હોય જીવો ફોરો ફોરો નાસ્તો, તો એમાં બહુ હોજરી ન હરે. લાડવો હોય ને તો અડધો લાડવો ખાઈ લેતા, સાંજ પડે જાય ટૂંકમાં ત્રણ ચાર કલાક નીકળે જાય. તો આ છે ને ગુંદવાળા લાડવા બનાવવાના હે હાઈ જઈ. ને આ હે ને ભાત બફાય, મારે રાયડું નાખવી પડે, ઘંટી હાલે એટલી. ને આપણી તુર દાળ ની દાળ ની શાક ની બધી મિક્સમાં બનાવી નાખ્યું જો આ રીતના. ને માની બનાવવાના છે રોટલા ઉઘાડે માથે.
એ હા, હું તો ઓલી તુરદાઈને થોડીક ફેંકી દે ને મેં એક રોટલા કરે.
હમ હે તુર દાળ ની આવી હતી, કપાસ ની મૂકી દીધી. હે તુર દાળ નો વાહો લીધો.
હા, એ ગઈ હું તને ગમતું ને આ ભોરે તું આ નો હરે
આ છે ને હળે નો, ઓલું તો એક જીવો તીવો મેં થઈ જાય એટલે નીકળો લોટ જ થઈ જાય.
એ અટાણે જ ખરે નથી અમુક ને.
હમ
એ કામ ચાલુ થયું છે?
જાડું લાડવા કરવા ને
હા હા, લાડવા કરી બે ત્રણ રોટલા કરી.
એ તો વાર લાગે, લાડવા ઈ ન થાય, એ વાર લાગે.
હે, વાર લાગે, વાંધો ને બપોર કર.
હમ ને જો અમારે છે ને નવા મલકના મહેમાન આવ્યા પાડોશી,
અરે મરો.
બે ત્રણ જ હતા, બે ત્રણ ગાતા ને દેહમાં તો એના ભેરા ઘણા આવે પડ્યા.
હા, અરે
એ હજે બાજરાનું કામ હાલે.
મહેમાન એટલે હમતા તારે એ જી આખો
હવા ચાર વાગે ગા ને સા પાણી ત્યાં વહેલા પીએ લીધા અઢી વાગ્યામાં, કારણ કે ગરમી હતી ને એટલે નીંદર કોઈને આવી નહોતી. બધા અઢી વાગ્યા બારોબાર નીકળેલા હતા, એટલે તડકાનો રૂપારો સા પીએ લીધો. અટાણે રૂપારો ટાઢો પવન વરે ગયો. ને હવારી હું વાત કરતી હતી કે સણા ભેળવા જાઉં તો અટાણે મુરીત આવે કે સણા ભેળે આવી. ને મેં લાડવાની વાત કરી હતી ને તો લાડવાનું મુરીત આવી છે હાંજી. ને જો સણા રૂપારા હુકાઈ ભરોડ જેવા થઈ ગયા. હું મા બે જાય ને તે ભેળે આવી ગયા. આઈ
અમારે પાણી પીવડાવાય ગયું.
ઘમર ઘમર તારું ઈ નહીં, ઈમાં ઘમર ન હે વી સાહીમાં આવે કામ છે.
એ સાહેબ વલોણું હોય એ જાય હપે ને આસ્તા. હા,
હા તે પણ ખાઈ તાલે જોવે લે હુરી સળાવે ખાવું હોય એટલું.
ખાઈ લીધું.
સાડા સાતમાં દસ મિનિટની વાર હે ને અમે સણા ભેળે ને સાડા સો વાગે આવતી રીત્યું. ને ના હે ને વિડીયામાં એવું કે સણા હું ભળતી હતી ને મને વિડીયો ઉતારવાનો કંઈ મેળ આવે નો, એટલે ના એટલો બધો કંઈ વિડીયો હે ને શૂટ થયો ને. સણાની દાળ કેની ગઈ? સણાની દાળ જો આ પડી દેખાડા હો. હજે વાવિલવાની બાકી છે, એની મૂકી દીધી, અટાણે મોડું થઈ ગયું હતી જરાય. રૂપારી કાલે હે ને સોખી કરી નાખ્યું, ડોર ને જ પડ્યા પણ થોડોક ભૂકી થઈ ગઈ. એમાં હે ને થોડુંક ઘંટોળામાં થોડીક એક મિસ્ટેક હતી, એટલે જો પાછા સણા હે ને નવા હે એટલે જે જૂના સણાની દાળ પડે ને એવી ન પડે. ઓલું ન કહે કે સાંડલા જેવી દાળ પડે એવી નવા સણામાં ન પડે. ને ઘંટોળામાં થોડી ઘણી મિસ્ટેક હતી, તેમાં પછી હમું નમું કર્યું, એમાં થોડીક વાર લાગી ગઈ હતી. ને એ જો અમારે હે ને આંબલીનો ખજાનો આવે, હા પાંદડાનો વારો, એવા વડલાનું ને બધું ઈણું પૂરું થઈ ગયું, એવા આંબલીનો વારો આવ્યો.
નતા ખરી તો.
શેઠ ઘરમાં ગરે ઈણા પાંદડા
હા, પણ નતા વારમાં કઈ મરજી છે કઈ વાર.
પા છે ને ઢગલો પડ્યો હોય તે ન રહેવાય.
હા, આટલી હું તું ને ના પાડતી.
ને તમે જ લઈ લીધી ને હારો મને.
હા,
તો એવું હે ને ખીચડી ઓરતા ને પછી આપણે બનાવવાના છે લાડવા. લાડવા લાડવા હોવે અટાણે બનાવી નખાય.
બનાવવું
તો આખો દી તા કા બપોર પછી બનાવત, પણ સણા ભરવાનું થયું એટલે હવારી તમારે પાછો કીવો ઉગે ગણે
તો કાલે હવારી બનાવવાના. કેવો?
એટલે અટાણ બનાવી નાખે. અડધા દીનું કા ઓલો બપોરી કરવા બેસીએ ને તો હાંસ પડે. આ અટાણ બે કલાકમાં થઈ જાય ને ટાઢા પોરની હે ને મજા આવે ને ગરમીનું હે ને રહોડામાં પાછું ઊભાતું ને સગીડી કરવું હોય ને એટલે
બીજા દિવસના સાડા અગિયાર વાગી ગયા છે ને હમણાં તમે યુટ્યુબમાં એવું ધ્યાન દઈએ, એવું ધ્યાન દઈએ કે વાતું જવા દઈએ, એવું ધ્યાન દઈએ, જરાક વધે જાય ધ્યાન દેવાનું.
વધે જાય જરૂર ધ્યાન ધ્યાન દેવાનું વધે જાય એટલે માપી રાખજો જરા. આ છે ને એક ઠાવકોથી મેં થઈ જાય ને પછી વાંધો નહીં આવે.
કોમેન્ટ આવે. હા,
આ ગરમીનો હે ને કઈ મૂડ જ ન હોય ટૂંકમાં, કઈ વ્લોગ બનાવવાનો પાછો કઈ નવીન કામ ન હોય એટલે કામ પછી તમારી વાર એકની એક અમારે દેખાડવું.
ટૂંકમાં કેવા હાટું
તો જો ડુંગળી બટેટાનું શાક તો કાયમ નાખતા જ હોય, કાયમ ન નાખતા હોય, ફેંકતું ફેંકતું હોય. રોટલા બનાવવાના હે. આજ થોડુંક મોડું થઈ ગયું, સાડા અગિયાર જેવું થઈ ગયું.
ને કપામાં હાઈ ક્લાસ પાણી ભરી લીધું, જો કે એકાદ દી એકાદો દી ચાલુ જ રહી છે. ને આસ્તા એને પવન વર્યો તો વાદળા થઈ ગયા તો હબાવ અટાણે પાછો વરે ઉઘાડ થયો.
હમ
આવું કંઈક હાલે, બન્યા રહીજો વિડીયોમાં.
બહુ રૂંઢા સુધી કે હા સુધી
હા હા સુધી હો. એ છે ને ખાઈ પીએ લઈએ, બાર વાગેગા માતા કાંઈક બે હવા નીકળેગા લાગે, ફરાર થઈ ગયા. હા, કાલુની દાળ ફૂકાય ચણાની. હે
કાલે તો ભરવાઈ ગઈ હતી, અટાણે હુકવી થમી કરે.
હોય એવું હે, આવે નથી ફૂકવી.
મારે ને કાલે દી આપ્યું ને કાંઈ કાઢ નાખે.
બાપા સા પાણી પીએ ને હુએગા. થોડીક જ કરજે. અને હા, હાજી લાડવા બનાવતા હતા ને એ તો જો અહીંયા બને ગયા.
બનાવતા તે તું નતો આવ્યો કઈ મને મદદ કરવા. બોલ વધે ગયો વાતો
કે કે આ નકરા લાડવા જ ખાય તો બે પાંદડે નથી થતા, ઘણા કોમેન્ટો આવે.
ખાતા જાય ને ગળતા જાય
હા, પણ ખાસી ખોરાકી હોય ને એને વજન ન વધે પણ શક્તિ આવે, તાકાત આવે.
દેખાય ન દેખાય ન. તાકાત હોય, તાકાત તાકાત વાળા છે અમે, તાકાત વાળા છે અમે.
બાકી વજન કાર વધે આવું વધારાનું ખાતા રહેતા હોય ને તો.
હમ.
તો આ હે હે ને આપણે ખાવા નાખીએ હાઈ ક્લાસ.